જય સોનલમાં, જય મોગલમાં. બધા ડાયરાને જાજા કરીને રામ રામ. કેમ છો બધા, મજામાં? આશા રાખું છું કે આપ સ્વસ્થ, મસ્ત, તંદુરસ્ત ને વ્યસ્ત છો. Welcome back to our new vlog. તો ભાઈઓ, તમે તો તંદુરસ્ત હશો પણ અમે તંદુરસ્ત નથી, કારણ કે આખા ઘરનો વારો પાડી દીધો છે તાવે. મને કાલ 102 ડિગ્રી હતો, ભાઈને 104.5 ડિગ્રી. ભાઈ તો બધાને રેકોર્ડ તોડે છે તાવ. આ જો અમારું નાનું એવું ફૂલડું કાલ છે ને થોડુંક કરમાઈ ગયું હતું, પછી દવાખાને લઈ ગયા એટલે રેડી થઈ ગયું. કેમ?
અને બે દીથી તાવ છે, બે વાર દવાખાને લઈ ગયા.
બે વાર લઈ ગયા.
વ્લોગ હતો જ નહીં એટલે હું પ્રમદી લઈ ગયા હતા.
પેલા પ્રમદી લઈ ગયો જ્યોતિદાનને અને યુગરાજને બેયને, વળી પાછો કાલ લઈ ગયો. તો લેબોરેટરી બધું કર્યું છે, નહીં કાંઈ ઇન્ફેક્શન છે, બીજું કાંઈ નથી.
પ્રમદી રાતે યુગને જ્યોતિભાઈ લઈ ગયા, પછી કાલ રાત્રે નહોતો, પ્રમદી રાત્રે નો હતો અને આખો દી નહોતો હતો. પછી કાલ રાત્રે તાત્કાલિક પાછા દવાખાને ગયા.
પણ હુવે જ નહીં, સતત મમ્મી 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 મમ્મી, કાં કે પપ્પા પપ્પા, એક ધારો કંઈક બકવાસ ઉપડી ગયો. તો પછી દવાખાને લઈ ગયા, દવા આપી અને કે દાખલ થવાની કાંઈ જરૂર નથી, એવું લાગશે તો પછી એડમિટ થઈ જજો, પણ અત્યારે કાંઈ જરૂર નથી. અને આજ કંઈક થોડીક રાહત છે ભાઈ. આજના માંડલાવાળી માના દર્શન કરી લ્યો. કોમેન્ટમાં જય મોગલમાં અને જય સોનલમાં લખવાનું ભૂલતા નહીં. પપ્પા, કેમ છે તબિયત પાણી?
હા, એકલા જો.
તાવ ઉતરી ગયો ને હાવ?
તાવ ઉતરી ગયો હાવ.
તો વાંધો નહીં.
દેશી ઉપચારથી મેં તાવ ઉતર્યો. અત્યારે છે ને આ તુલસીના ઉકાળા બધા બનાવી અને પીવાથી તાવ ઉતરી જાય.
ભાઈ, બધા હમણાં ઉકાળા વાળી જ છે, ઉકાળા પી છે ને એટલે થોડીક રાહત છે. બાકી ટીકડા એ તો કઈ એટલી બધી રાહત નથી. ગઈકાલે તો હું આખો દિવસ સૂતો જ રહ્યો છું, બ્લોગ નથી બનાવ્યો, કારણ કે આ ફોન આમ પકડવાની અડપ જ નહોતી મને. એટલે 2 દિવસનું બેકઅપ રાખું છું ફોનમાં, એટલે વ્લોગમાં કઈ વાંધો નથી આવ્યો. તમને ડેઈલી વ્લોગ જોવા મળશે. હાલા, અને કાંઈ નહીં, કડ પકડાણી.
દોડા દોડી કરીને કાકોડો બે રાતના ઉજાગરા મારી યુગની મારી આંખો.
દોડા દોડી. હા ભાઈ, આખી રાત જાગી છે હો યુગરાજ હાટુ. યુગરાજ વારે વારે રોવે અને એની મમ્મી આખી રાત જાગી. હું તો ઘડીક સુઈ ગયો હતો.
ને રાત્રે ઉલટી થતી હતી પોતે
હા, બે વખત ઉલટી થઈ.
એટલે જાગવું પડે ને, ઈ હૂતો જ નહોતો. આજ તાવ ઉતરો એટલે દોડીને હાલી ચાલી હગે, નકર સતત તેડું તેડું જ તે આખો દી એમનામ હતો.
તારી તબિયત કેમ છે અત્યારે, સારી ને?
મારી હારી, યુગ હારો એટલે હું હારી.
ગઈકાલે ગણેશ ચતુર્થી હતી ને, અમે ગણપતિજીની સ્થાપના તો કરી દીધી છે, પણ વ્લોગ નથી ઉતારાણો યાર. એટલે ગણપતિ કેવા બન્યા છે એવું તમને આજ બતાવી દઉં. મેડમજી ગણપતિજીને મોદક કરી નાખ્યા, ધરી દીધા.
એ તો બધું કર્યું, પણ તાવમાં હતા ને ગણપતિને બેહાડ્યા તો ખરા, પણ કાંઈ પૂજા પાઠ ને દરરોજ કરવાનું એમ હરખું કઈ થયું નહોતું કાલે.
હા, પણ આખું ઘર બીમાર હતું.
બધા પણ બધાને તાવ હતો ટોટલી.
હું પપ્પા?
અને એમ આ ટબુડીને હોય એટલે પૂરું, પછી ઈ કાંઈ ન કરવા દે.
તો ये देखो भाई, हमारे घर के ગણપતિ કુછ ऐसे है. જો ગણપતિજીને આવી રીતે એ અડાઈ નહીં ગાંડા. આ અમારે ગાંડાનું એટલું બધું ધ્યાન રાખવું પડે ને, મોદક ખાઈ જાય છે ગણપતિના. તો જો આવા ગણપતિ કંઈક બન્યા છે, નેહલ બેને બનાવ્યા છે. અને હુંઠ ને બધું જો જમણી હુંઠ વાળા ગણપતિ બનાવ્યા છે. કેવા લાગ્યા નીચે કોમેન્ટ કરજો. તો બાપુ પાસેથી આજનો સુવિચાર લઈ લઈ. બાપુ, આજનો સુવિચાર શું છે?
આજનો સુવિચાર છે, સમર્થ લોકો તકની રાહ જોતા નથી, તક ઊભી કરે છે.
સમર્થ લોકો તકની રાહ જોતા નથી, પરંતુ તક ઊભી કરે છે. ઇન્દુબા, જય માતાજી.
જય માતાજી, જય મોગલ.
જય મોગલમાં.
જય સોનલ.
જય બાપા આમાં હું થયું કે બધાને હારો હાર તાવ આવ્યો એટલે વિડિયાની ક્યાં કરવી, બધાને તાવ ને દવા.
બાપા સીતારામ, કેમ છો? અમે ખુદ એક ખાટલો ઢાળ્યો હતો એટલે પછી એમાં વિડીયો તો કેવી રીતે ઉતારવો, પણ 2 દિવસનું બેકઅપ રાખ્યું મેં તમને પેલા કીધું એમ, એટલે કઈ વાંધો નથી આવ્યો.
હવે યુગભાઈ નું શું વિચાર લઈ લે.
યુગભાઈ નો શું વિચાર? યુગભાઈ, તમારે શું વિચાર બોલવો છે?
હવે તને અહીંયા માથું દુખે છે? નહીં.
નહીં.
સારું થઈ ગયું.
અને આ છે હમણાં શીખો છે ને, મને પપ્પા નથી કહેતો, કંઈક બીજું કઈ બોલાવે. પપ્પાનું નામ શું છે? પપ્પાનું નામ શું છે યુગ? મમ્મી મને લાલા લાલા એમ કહે ને, એટલે ભાઈ હોતે ને મને લાલા લાલા એમ કરીને બોલાવે છે.
સુરેન્દ્રનગર જિલ્લાના તરણેતર ખાતે આજે ત્રિનેત્રેશ્વર મહાદેવના સાનિધ્યમાં જે મેળો ભરાય છે.
ભાતીગળ મેળો આપણો લોક સંસ્કૃતિનો બહુ મોટામાં મોટો મેળો ભરાય છે તરણેતર ખાતે. એટલે ત્રિનેત્રેશ્વર મહાદેવના સાનિધ્યમાં તરણેતરના મેળાનો પ્રારંભ થઈ ચૂક્યો છે. ભાઈ, લોક ભાતીગળ આપણી સંસ્કૃતિ છે, કલરે કલરની છતરીઓ ને એવું બધું એ મેળામાં જોવા મળે છે. ભાઈ, જય માતાજી.
જય માતાજી.
કેમ છે તબિયત પાણી?
તબિયત પાણી રેડી છે. 3 દિવસ આમ નમ સહી.
આ ભાઈએ ભાઈ બધો રેકોર્ડ તોડ્યો છે.
રેકોર્ડ તો ભાત જવા દ્યો, 104 ડિગ્રી સુધી વયું ગયું હતું તાપમાન, હવે સારું છે.
તો ભાઈઓ, હવે રહોડાની અપડેટ લઈ, કારણ કે 2-3 દિવસ તાવ હતો ને, એટલે રહોડાની અપડેટ નથી લેવાની અને ખાવાની તો વાત જ જવા દો, કઈ ખાધું જ નથી એટલું, ખાલી ખીચડી ઉપર ખીચડી ખાઈને હુઈ ગયા છે. કેમ મેડમ?
મગ ભાત, દાળ ભાત ને રાતે ખીચડી, બસ એ જ વસ્તુ ખાવાની છે. અત્યારે મગ ભાત જ કર્યા છે.
અત્યારે મગ ભાત કર્યા. હવે તો ભાઈ કંટાળો આવી ગયો ભાત ખાઈ ખાઈને, નકરા ભાત ભાત ખીચડી ને.
પણ ઈ જ બધા ખાય છે. રોટલી હું ગમે એટલી કરું ને બધી પડી રહી.
ભાવવી જોઈએ ને, ગળા નીચે ઉતરતી જ નથી રોટલી.
ઈ જ વાંધો છે, એટલે જ મગ ભાત કર્યા. આજ મગ ભાત જ.
અને તારી તબિયત તો સારી છે ને?
મારું તો સારું થઈ જાય. યુગ હારો હોય ને એટલે હું હાજી જ છું. ઈ એક હાજો રહેવો જોઈએ.
તો વાંધો નહીં.
તો આવીને વયો જાય ને ખબર ન પડે.
તો વાંધો નહીં.
કેમ કે યુગનામાં દોડા દોડી વયો જ જાય તાવ.
ભાઈ, બીજું બધું તો ઠીક છે, પણ ફઈબા જે મહેમાન તરીકે આવ્યા છે એને અમે તાવ ચોંટાડ્યો છે, એટલે અત્યારે હુતા છે. હવે એને દવાખાને લઈ જવા પડશે અમારે. કેમ પપ્પા? બધાને પ્રસાદી આપી.
આવ્યા હતા મળવા.
મળવા આવ્યા હતા.
દળવા.
હા, એવું થયું.
આપણો તાવ સોટાડ્યો ફઈબાને, એવું છે.
એ તો કહો, આ મળવા આવ્યા હતા ને આપણે તાવ ચોંટાડ્યો.
ફોનમાં કીધું હોત ને તો સારું હતું કે તમે 5 દી મોડા આવો. મેં તાર પપ્પાને કીધું હતું, પણ તાર પપ્પા કે આ કેટલા ટાઈમે તૈયાર થયા છે ને હવે એનું મૂડ ભાંગી નાખું, એટલે ભલે આવતા બસમાં.
બીજી એક કોમેન્ટ હતી કે જ્યોતિદાનભાઈ કેટલું ભણેલા છે? અમારું ભણતર તો અમે બતાવી દીધું, પણ જ્યોતિદાનભાઈને આપણે પૂછી. જ્યોતિદાનભાઈ, તમે કેટલું ભણેલા છો?
હું છે ને આમ તો 10 પાસ જ છું.
ભાઈ, એમાં એવું છે, જ્યોતિદાન છે ને બીમાર રહી છે એટલે ભણવામાં તો બહુ હોશિયાર છે, એને ઇંગ્લિશ ને બધું આવડે છે. પેલા મારો ભાઈ ભણવામાં બહુ હોશિયાર હતો, પણ અમુક એવા સંજોગો ઊભા થયા ને એટલે એના લીધે ભણવાનું અત્યારે મૂકી દીધું છે અને 10 પાસ છે ભાઈ અત્યારે.
તો ભાઈ, મારું છે ને ડાયાલિસિસ હતું ને બીજા દિવસે એક્ઝામ હતી મારી.
ચાલુ ડાયાલિસિસ.
ડાયાલિસિસ એકવાર કરીને આવ્યો ને તો સાંજે મારી તબિયત બગડી ગઈ હતી, તાવ પણ હતો, તેમ છતાં મેં વાંચીને ઘણું મહેનત કરીને બીજા દિવસે ફરી એક્ઝામ આપવા ગયો હતો, એના કારણે થોડીક ટકાવારી ઓછી આવી છે.
તો ભાઈ, ગણપતિ બાપાને આપણે બેહાર્યા ને એ પછી મજા નહોતી એટલે પૂજા નથી થઈ. તો આપણે ગણપતિ બાપાની પેલા પૂજા કરી લઈ, પેલા ફૂલડા ચડાવી દઈ ગણપતિ બાપાને. ગણપતિ બાપ્પા મોર્યા, કોમેન્ટ કરી દેજો ગણપતિ બાપ્પા મોર્યા. અને આજે સવારની પૂજા મેં નથી કરી, બધાએ કરી પણ હું બાકી રહી ગયો હતો. ગણપતિ બાપ્પા મોર્યા.
1, 2, 3, 4.
ગણપતિ કી જય જયકાર. મારા યુગરાજભાઈ ને થોડું ખારું થાય ને એટલે હક નહીં. આમ જો ડેલી ઊભા છે ને બધું બહાર વાહન જોવે છે. મોઢું તારું જો કેવું પડી ગયું છે ગાંડા, હક જ નથી. અહીંયા જો અમારે જ્યોતિદાનજી ચા પટ્ટી ખાય છે. ભાઈ, પટ્ટી કરતા ભાખરી ખા, ભાખરી હારી.
ભાખરી ખાધી તો આ કીધું નવો ટેસ્ટ બદલતી જરાક.
મોઢાનો ટેસ્ટ નથી આવતો ને એવું રહે બે દી. અત્યારે જો ફઈબા અહીંયા હુતા છે અને મમ્મી ને પપ્પા બે સેવા કરે છે. પપ્પા, કઈ ખાધું કે નહીં?
કાંઈ ખાધું નહીં, બિસ્કીટ ને એવું ચા ને પટ્ટીને કીધું પણ કે નહીં, મારે કાંઈ નથી ખાવું.
જો આ બધું કઈ ખાવું કઈ ભાવે નહીં, તાવ આવે એટલે. અને અત્યારે સવારને એમને હુતા છે. એવું લાગે તો દવાખાને લઈ જાવું. દવાખાને કઈ જાવું છે પૂછો તો મમ્મી?
દવાખાને?
દવાખાને.
બોલો, ના પાડે છે અને એટલું બધો તાવ છે તો કે દવાખાને નથી જવું. એ તો ભલે ના પાડતા, લઈ જવા છે.
લઈ જ જવા જોઈએ, નકર ઈ તો ના પાડશે.
હા, લઈ જ જવા તો જ સારું થાય, નકર સારું નહીં થાય.
પેરાસિટામોલ ને ઓલી શરદીની ટીકડી લેવરાવી.
એનાથી કઈ ફેર ન પડ્યો ને?
ફેર પડ્યો, હું ઘડીક ઉતરી ગયો.
ઘડીક ઉતરી ગયો, વળી પાછો આવ્યો.
એટલે હવે તેડી જ જવા જોઈએ રિક્ષા કરી.
તો હવે હું અત્યારે લઈ જાઉં છું ફઈબાને દવાખાને. અને આજનો વ્લોગ તો અહીં સુધી રાખું છું. પસંદ આવે તો લાઈક કરી દેજો, ચેનલમાં ન હો તો સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ છીએ જલ્દી નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી.